બજાર આ સાયકલ રોડે વાટે વાટે જાય, આયો તારો સતરિયાનો ગામ, છોડે દાજો મારો દાલ. ચામાં બેઠા પાર કરે થઈ મોટર સાયકલ, એ સાયકલ પેલા વાટે વાટે જાય. એ આયો મૂર્ખા તારું ઘર, મને આઈ તારી યાદ, મૂર્ખા ચમ વાટે વાટે જાય, ચમ મૂર્ખા વાટે વાટે જાય. ભૂલો પડ્યો મો આ વા ગીતમાં ને ગીતમાં હું તો ભૂલી ગયો, મારું ઘરે ભૂલી ગયો. હા, અઠે મૂર્ખા ભૂલમડા. હા હા. આ કરશીન્યો આવે ને તો તરત સાયકલ આલી જ દઉં રહી. તો કે લોહી પીજો મારો બેટો. તે દાડ ગીરવે મેલવા આવ્યો તે દાડ કે હવે હું હટ આવું ના આવું ને મારો બેટો મેં આલ્યા છે, કરશીન્યો લોહી પીજો.
પેલું તમે બાયક હલાવ્યું કે નહીં હલાવ્યું?
ઓવે.
એ બાયક હલાવ્યું, હવે ધણી પેલો એના ફોન આયા કરે છે કે પૈસા આલો કો તો બાયક આલો.
ચેવા? તો પૈસા નહીં આલ્યા હજુ એને?
ચો કશું આલ્યું નહીં, ફોને ઉપાડતો નહીં ધણી તો.
તો કોઈ નહીં, હેડો આપણે જો બાઈક પાછું હલાવી દે એનું.
હા, તો તમારો હા, મારા પેલા પાર્ટી શું જવાબ આલો કો?
પૈસા ના આલે તો કોઈ નહીં. ના ના, બે માંથી એક વસ્તુ તો હોય યાર.
હા, તમારા શરમે મેં હલાવ્યું.
કો તો પૈસા હોય કો તો બાઈક હોય.
હા, તો તમે આટલું દાબીને કહો, એક હાથું કરાવો.
અરે કરાવી દઈએ એટલે એમાં ચો ના પાડી આપણે?
હા, તો આપણે હવે જી આવો હેડો, મારે યાર હવે ટક્કર ચલાવ્યું નહીં, હેડો.
તો હેડો, ચો ના પાડી, હેડો ઉઠો.
એટલે કરશનજી, એટલે બોલતા નહીં જો.
એટલે કરશનજી ચમ ભરભરા ધોળે જાવ છો લ્યા?
એટલે આ મૂર્ખા ફાઈન જવું છે.
મૂર્ખા પહોંચી જાવ એમ?
ઓવે.
ચમ?
સાયકલ અડણી આલી હતી ને 2500 રૂપિયા તે લેવા જવું છે.
હા. ઓય, તમે આ લીધી એમ?
ઓવે
આપણા આપણા
મૂર્ખાજી રે.
ઓવે ઓવે.
વાળો ડખો છે આ એ.
એટલે તાણ અમે આવો ડફો લઈને જ જહરા.
તો હરજી મારા હંગાત તમે મૂર્ખાજી પાસે સાયકલ લેવા જવું છે. હવે શું કીધું ખબર છે? સાયકલ હું લેવા જઉં 2 મહિના થઈ ગયા, 2 મહિના ઉપર એક કે બે દાડા હેડ્યા છે. એટલે હવે જવું છે. શું કરે છે? સાયકલ છે કે વેચી મારી છે?
એટલે આજનો તો
આ તમે આમ અડણી આલી છે?
અડણી આલી છે.
અડણી આલી નાલતા નહીં.
હો
હરખાજી, આજનો દાડો છે કે ચમ મુજો આવો?
હા હા, તો શું કરવા જોજો હવે.
જેટલા બધા બધા ડખાવાળા જાય તો ધકે હે.
હરજી હરજી મારા હંગાત.
લે હેડો હેડો, તમારો ડખો ભેગો પટાઈ દે હેડો.
અને તમારે શું ડખો હતો?
અમે બાયક હલાવ્યું છે અમને હગવાલાને.
હોવે.
અરે પેલા તમારે ફોન મારા કરે છે.
તો એ આ ડખો પટન એ જ પછી
એટલે પૈસા હાલતા નહીં કે નહીં બાઈક પાછું હાલતા, શું કરવાનું?
હા, તો એમ કરો હેડો.
તો આ ડખો પટન એ જ હડો
અરે હેડો, પેલો મૂર્ખાજીનો લેતા જા ડખો.
હડો.
તો તમારે શું જરૂર છે? સાયકલ તાર અડણી મેળ દીધી હતી.
એટલે યાર એવું નહોતું, હતા 2500 ખૂટતા હતા. તે મૂર્ખાજી ફાઈ હું લેવા ગયો.
બરોબર.
તે મૂર્ખોજી શું કહે, હું એમને એમ તો પૈસા ના આલું. હું કહું ચમ કે કોઈ વસ્તુ અડણા, હું મારા સાયકલ પડી, હું વસ્તુ સાયકલ આલી દીધી એના અડણી.
હા, એ તો અમે છે જેવો હતો, એ તો વસ્તુ લીધા વગર અમે પૈસા કોઈને હાલતોય નહીં.
વિશ્વ વગરનો છે મૂર્ખો.
તાણે
હે વાલજીભાઈ,
એટલે
હા
આપણે જજ સર પણ આ રહ્યો, આમ હમા તો ઉતરશે ને?
એ ઉતારશે એનો વરકોક, હેડો ને.
હે,
હો
ના ચમ ઉતરે ના ઉતરા લઈને આવ્યો છું એના માટે.
નકર મારો પૂરો મૂર્ખો છે.
એમ એમ તો એના ડોહા એનું નામ મૂર્ખો તો પાડ્યું નહીં હોય, કોક જોયું હશે તાને પાડ્યું હશે ને નામ.
એટલે પાછા હાલ ગરમ ના થતા, પેલા વળે વળે હો.
લુગડા ધોઈ ધોઈને મૂર્ખો થાચી જા, ના આયુ રે મારા લુગડા ધોઈલું મજરે. હો મૂર્ખાજી, હો મૂર્ખાજી, હું તો લુગડા ધોઈ ધોઈને થાચી ગયો. ઓ તારી ઓહો કરશનજી.
એટલે આ શું કરો તમે?
એટલે આ મારા પર પડી ડોશી જતી રહી રહી ને.
ચો ગણે?
ડોશી એને પિયર ના આવી ગઈ છે.
પિયર જઈ એમ?
ઓવે લા, એટલે શું કરું, હાથે જ લુગડા ધોવા પડે ને ભલામણા.
ના ના, એ તો બરોબર છે.
અને તમે ચમ ભૂલા પડ્યા?
તો ભેગા ભેગો ભેગા ભેગમાં ધોચી ધોઈ આલજે ને તાણ.
લાવન તાર તમારું ધોઈ આલું, એમાં શું હતો છે? અરે આવરા.
આયા આયા, આવડી આવડી મુસેવા આવડી ધોતા હશે લે.
એટલે આ ભાઈ સમય આવે ને ભાઈ, આ મુસાવાળાને ઝૂકવું પડે છે.
કશું આ ભાડા ના જો, ભાડા ના ચૂકી.
હવે એ જેમ છે બરોબર છે. તમે શું કરો હતા?
શું કરો છો?
આમ રાખો.
ના ના, બરોબર છે.
ઓવે.
એટલે આ તમે જમજમ ઠીક છે, અને તો સમય આવે એટલે બધાને ધોવા પડે.
એ ધોવા તો બરોબર ધોવા છે.
મુસુલ લેબુ ઠેરે ને એવા નહીં પણ લુગડા ધોવા પડે છે ભલામણા.
એ તો હવે એ તો ઠીક છે.
ના ના, ધોવો ધોવો બરોબર છે.
વાપરો.
અને ચમ આયા તા તમે તાન?
એ કોમ છે એટલે આયા છે.
હા, પણ તમે
શું કામ હતું કહો? હડો, હું હાથ ધોઈ નાખું તાન લુગડા પર ધોવું, પેલા હાથ ધોઈ નાખું.
હા, ધોઈ નાખો. હા, ધોઈ નાખો.
તમે આમ આવો બેહો એમ તો કહેતા નહીં, ડાયરેક્ટ શું કામે આયા હતા?
એટલે પણ હું મારા કોમમાં હતો યાર, શું કરું કહો હવે?
આવો જાઓ પેલા યાર.
હા, હેડો હેડો હેડો.
એટલે વાત સાચી તમારી કે હડો આવો આવો.
હા, એટલે વાલજીભાઈ તમે તો સાવા કર્યા.
એ હમણાં સોટો આવો. એટલે આ તમે મને સાવો કર્યો, મને ગામમાં સાવો કર્યો ભલામણા.
સાવા તો સહજ વાળી એમ કચો હતા, ખોંજી હતા કોઈ.
હે,
ના ના, બેહો.
બધા સાવા જ છે કે?
એટલે તમે સાવા જ થવાના છો એક દાડો, શાંતિ રાખો ભલામણા, હાલ ઉકળી રહ્યા છો પણ.
બેહો હમણાં.
એવું છે?
ઓવે મારે તો જતી રહી છે પણ તમારે તો રહ્યા.
હા,
બેહો બેહો બેહો, હમણાં આવો.
આવતાર આવતાર.
લ્યો. હા.
કોઈ છે ચેડે જ કહો છો બેહો બેહો એમ.
ના ના, ચેડે તો કોઈ નહીં, કોણ હોય કો?
મને લાગે હમણાં તમારી મેમરી જતી રહેવાની છે આ લુગડા ધોઈ ધોઈને.
એટલે મેમરી તો મારે અમે ભલામણા જતી રહી છે. આ ડોશી જતી રહી ને તે દાડાની જ મારી મેમરી ખલાસ થઈ ગઈ છે. વાત કરો વાલજીજી.
એટલે આપણે શું જિંદગી ડોસીને બદલમ કર કર કરી છે તમે તો.
એટલે પછી શું કરું હવે કહો હડો.
જતી રહી જતી રહી.
અને તમે મુદ્દા ઉપર વાત ઉપર આવો, આયા તા ચમી વાત કરો પેલી.
તમને ખબર હશે અમે ચમ આયા હશે.
મને જ ખબર શું હોત તો હું તમને ના કહોત.
મારો મત આખો ચમ આયા છે?
ઓહો કરશનજી, તમે ચમ આટલા ભપકે બોલી રહ્યા છો?
ચમ માટે આયા તમને ખબર નહીં હોય.
મને તો હા હા હા, હવે મગજમાં આવ્યું મારું બેટું, પેલી વાત માટે આયા છો.
હા, ઓવે ફોન કર્યો તો ખબર છે.
હા હા હા, તે તારે ફોન કર્યો.
એટલે પેલી પેલી વાત ને સોખું કૂટો, કલોડી ગોળ ના ભાગશો.
એટલે કલોડીમાં નહીં, આમાં કેવું છે હરખાજી, જો સાયકલ હોય ને મને અડાણી આલી હતી બરાબર.
એટલે પેલી એટલે હા, એમ ચોખ્ખું બોલો.
મને એક બે મહિનાના મુદતે સાયકલ મને હોય ને અડાણી આલી હતી બરાબર.
બરોબર બરાબર.
તે સાયકલ લેવા બે દાડા ઉપર હેડે આર્યા, સાયકલ લેવા આયા નતા.
નતા.
અને મેં હતી સાયકલ વેચી મારી હતી. અને પાછો ઉપરથી બીજા દાડે એનો ફોન આવ્યો કે મારે સાયકલ પાછી જોવે છે.
બરોબર બરોબર.
પછી મેં હોમેલા ધણીને વેચી મારી હતી, એના પાછી પાછી લાવી અને ઘેર લાઈન મેલી છે. તો આજ હવે આયા છે, એનો હવે લાવો નિકાલ, બરાબર ને?
હા, બરોબર છે.
પણ એ તો વ્યવહાર કે છે ને.
હા.
હા, તમે હવે પાંચ જણા આયા છો તો કોઈ એનો નિકાલ.
સાયકલ સાયકલ કર, પણ હવે આપણે પેલા પાંચ જાહેર હો. ઓય આ પણ એ તો ઘેર જા કાતા ને, પણ મુઠા બાપા જાહેર હો. ઓય એટલે જો મારે આપણે ભેંસ મૂકી અરે મને જવા દે, મુઠા પાંચ જવા દે. કેમ કે આ તો ઘેર નહીં એટલે જવું તો પડશે ને આપણે સાયકલ. હા, બરાબર.
કાકા, મારી સાયકલ જો.
એ સાયકલ હોય હારે, પણ ભમરે ઘેર ને ચોક બાર જેલા લાગે છે, કોઈ દેખાય, પણ આપણે મૂર્ખા પાંચ જાવ. એટલે કદાચ જો હામાં ઉતરે ને કઈ તને સાયકલમાં પાછી હાલું. મૂર્ખો ઘેર છે, ભમરેજી તો ઘેર છે જ નહીં, અને આપણે એને ઘેર જવા દો એટલે જઈને આવો પાછું કે છે આપણને પણ ખબર પડે. 25 સાયકલ લઈ આલો તને સાયકલ, બરાબર હોય. અને કેવું ભણા છે હો? અને ચેલા ટકાવારી આવ્યો?
બે. હા, રોજ તો વાંધો નહીં, આમ તો ઊંચા લાગે છે. કેમ કે તું ભણજે હો, હું તારા ભણવા માટે હું ખૂબ ખર્ચો કર્યો છો, તો જો વધારે ટકા લાવે ને તો હું તને બાઇક લઈ આલું હો. આ બાઇક મોટું આપ શું કે પેલું શીખે, મને તો આવડતું નહીં પડ્યું. આ પાછળ કે શું કે છે એવું કે છે. હેડ, મૂર્ખો ઘેર જ છે.
આ મારું 500 પાટણ, હા.